Halvad તાલુકાના મયાપુર પાસે મળી આવેલા દવાનો જથ્થા મામલે આરોગ્ય વિભાગે નનૈયો કર્યો. આરોગ્ય વિભાગે દર્દી માથે દોષારોપણ કરી પોતાનો લૂલો બચાવ કર્યો, જે બાદ સમગ્ર મામલે માયાપુર ગ્રામજનો એકઠા થયા હતા અને દવાના જથ્થા વિશે પૂરતી તપાસ થાય તેવી માંગ કરી. તેમજ ગ્રામજનોએ આક્ષેપ કર્યો કે આરોગ્ય વિભાગે ભરત ગોવિંદ કણજરિયાનું અપહરણ કરી દવાનો જથ્થો નાખ્યો હોય તેવું લખાવી કોરા કાગળ પર સહી કરી ભીનું સંકેલવાનો પ્રયાસ કરાયો.
કે અહીંયાથી આપણે દવા લઈને પછી અહીંયા કિનારે આગળ મને બે ને કીધું, મને કે આમાં સહી કરી દો. એમને મેં સહી કરી દીધી. એમાં કાંઈ વાંધો, મને કે હવે કે સાંજે પછી હું વળતો વર્યો ને વાડીએથી, એટલે તરત પછી ગાડી લઈને ભાઈ આવ્યા. મને કે બે જાઓ ગાડીમાં. મેં કીધું કંઈ વાંધો નહીં. મને કે ગાડીમાં અહીંયા પોલીસ સ્ટેશન સહી કરાવી લીધી.
મેસેજ મળતા મેં અમારા તાલુકા આરોગ્ય, હળવદ તાલુકાના તાલુકા આરોગ્ય અધિકારીને આ અંગે જરૂરી તપાસ કરવા કીધું છે. એમના સંબંધિત ફાર્માસિસ્ટને સાથે રાખીને, મેડિકલ ઓફિસર્સને સાથે રાખીને કે કયા કારણસર આ દવાઓનો જથ્થો રોડ ઉપર નાખવામાં આવ્યો છે તેની માહિતી કલેક્ટ કરે અને જે પણ કોઈ કસૂરવાર હોય એની સામે જરૂરી કાર્યવાહી કરીશું અમે. અને એમને જે તપાસ જે કરશે એની માહિતી 5 દિવસની અંદર રજૂ કરવા મેં કન્સર્ન તાલુકા આરોગ્ય અધિકારીને જાણ કરેલ છે.
તો જે નર્મદા કેનાલની બાજુમાં હિંગોળાથી 1.5 કિલોમીટર આસપાસ જે દવાઈઓ પડી છે એ દવાઈઓ તો આ સરકારી દવાખાનાની જ છે, એ તો નક્કી જ હતું. પણ મારા ઉપર મને ધામ ધપકી આપીને ખોટા મને બદનામ કરવા માટેનું જે ષડયંત્ર કરતા હતા ડૉક્ટરો, એવા લોકોને આજે પણ હું કહું છું કે મારા ચોકની અંદર તમે જોઈ શકો કે દવાઈઓ તો આ ભરતભાઈ ગોવિંદભાઈ કણઝરિયાના ઘરેથી મળી છે, તો આ દવાઈઓ આવી ક્યાંથી?